આખી વસ્તુ ફોલ્સ જ છે, એમાં કોઈ પ્રેમ નથી, કોઈ ભાવ નથી. હવે આવું ને આવું જીવન હોય ને આપણે આધ્યાત્મિકતા જોતી હોય તો મળે જ ને. એટલે understanding મેળવવા માટે અંદરનું હોવાપણું પ્રગટ કરવું જોઈએ. અને અંદરનું હોવાપણું પ્રગટ ન થાય ત્યાં લગીને આપણે અંદર બેચેની. આપણે આટલા વર્ષથી છીએ પણ આપણે આપણે એમ કહી શકીએ કે આપણે એક દ્રષ્ટા અને દ્રશ્ય, એક યંત્ર છે ને એક યંત્રનો હલાવનારો છે. યંત્રના હલાવનારને કોઈ દી કોઈ દી એના તરફ નજર કરી, જે યંત્રને હલાવે છે એના તરફ કોઈ દી નજર કરી? આટલા વર્ષની સાધના છે આપણે, કોઈ પ્રેમથી કોઈ દી પોકાર કર્યો એનો કે આ યંત્રને હલાવે છે એને જાણવો છે મારે, એવો પોકાર કર્યો? અંદરથી પોકાર કર્યો? કરી છે પોકાર? આપણી નીડ છે, આપણી જરૂરિયાત છે. ભૌતિક વસ્તુ એ આપણી જરૂરિયાત વગર પ્રગટ નથી થતી. તો આ જે અસ્તિત્વ છે એ પ્રગટ એમને એમ થઈ જશે. આપણા ભાવ શું કરશું? કંઈક તો બદલાવટ અંદર લઈ આવવી પડશે ને. આપણે કંઈક અંદર તો બદલાવટ, આપણા અંદરના વેલ્યુ બદલાવવો પડશે કે નહીં? શાંતિનું, પ્રેમનું, આનંદનું, સમજ સમજણનું વેલ્યુ. અને એ એ પોતે જ એવું છે કે જે તમને અમાપ ખુશી આપશે, તમને તો આપશે, તમારી આજુબાજુના લોકોને આપશે. એ આપણે નથી કરવું, આપણે નથી કરવું. જે અત્યારે જે સ્થિતિમાં આપણે મનની સાથે જે જીવી છીએ ને એ આપણને સુખ નથી આપતું, સામેવાળાને સુખ નથી આપતું. અત્યારે અત્યારે કોઈ પણ વસ્તુ છે ને અંદર આવતી જ નથી. અંદર જે આવે છે એ આપણે આપણી રીતે મળીને લઈએ છીએ. એટલે understanding જન્મ તો તમારા એમ્પ્ટીનેસમાંથી થાય. એમ્પ્ટીનેસ એટલે તમને જે કહેવામાં આવ્યું એને તમે અંદર કોમ્પ્લિમેન્ટરી તરીકે લીધું, તમે એને અંદર આવવા દીધું. આ જે understanding છે એને તમે અંદર આવવા દો છો. તો understanding તમે અંદર આવવા દો છો કે એ આપણી અંદર શું થાય, સેન્સરશીપ હોય. જેમાં ફિલ્મની અંદર જે સેન્સરશીપ કરનાર હોય ને એમ આની અંદર એ સેન્સરશીપ કરે. મેં જે માનેલું છે, મેં ધારેલું છે, જેવું વાક્ય આવ્યું એ મારા ધારવા પ્રમાણેની રીતે એને બનાવી દીધું. એટલે એ તો understanding નથી.